નમસ્કાર, શું તમે જાણો છો માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જયેશ. ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજી એવા ભગવાન છે જેમને ભક્ત તરીકે પૂજવામાં આવતા હોય છે. ત્યારે હનુમાનજીને સંકટ મોચનના નામથી પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેઓ ભક્તોની તમામ મુશ્કેલીઓ દૂર કરે છે. ત્યારે દેશભરમાં બજરંગબલીના હજારો મંદિરો આવેલા છે જ્યાં બજરંગબલીની પૂજા કરવામાં આવતી હોય છે. પરંતુ શું તમે એક એવા મંદિર વિશે જાણો છો જ્યાં હનુમાનજી સૂતેલા સ્વરૂપે બિરાજમાન છે? તો આ મંદિર કયું છે અને તે ક્યાં આવેલું છે, ચાલો જાણીએ. અરવલ્લીના મોડાસા શહેરથી માત્ર 5 કિલોમીટર દૂર આવેલું છે મંદિર. સાકરિયા ગામ પાસે આવેલ મંદિરમાં હનુમાનજી સૂતેલા સ્વરૂપે છે બિરાજમાન. સાકરિયા ગામની ભાગોળે ભીડભંજન હનુમાનજી મંદિર આવેલું છે. મહાભારત સમયે પાંડવોએ પણ આ મંદિરની મુલાકાત લીધી હતી. આખાય ભારતમાં હનુમાનજીના સૂતેલા સ્વરૂપે ફક્ત બે જ મંદિર આવેલા છે. એમાંનું એક ગુજરાતના અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરિયા ગામે બિરાજમાન ભીડભંજન હનુમાનજીનું મંદિર છે. સાકરિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા પરંપરાગત મારુતિ યજ્ઞ કરવામાં આવે છે, જેમાં હનુમાન જયંતિના દિવસે 101 યજમાનો દ્વારા કષ્ટભંજન દેવની વૈદિક પૂજન અને અભિષેક કરીને 101 કુંડી યજ્ઞમાં આહુતિ આપવામાં આવે છે. ત્યારે સમગ્ર અરવલ્લી સહિત ગુજરાત અને રાજસ્થાનથી લાખો શ્રદ્ધાળુઓ આ દિવસ દરમિયાન હનુમાનજી દાદાના દર્શન કરે છે. ત્યારે સાંજે લગભગ 25,000 કરતાં પણ વધુ ભક્તો દર્શન અને પ્રસાદીનો લાભ લે છે. રાત્રે મંદિર પરિસરમાં સુંદરકાંડનો પાઠ કરવામાં આવે છે. આમ સમગ્ર દિવસ દરમિયાન પૂરા ભાવ અને ભક્તિપૂર્વક હનુમાન દાદાનો જયોત્સવ ભાવ અને ભક્તિપૂર્વક સંપન્ન થાય છે. એવું કહેવાય છે કે ઇલાહાબાદ પાસે ત્રિવેણી સંગમ પાસે આવેલું હનુમાનજીનું એક મંદિર છે કે જ્યાં હનુમાનજી સૂતા હોય તેવી મુદ્રામાં છે. જો કે ગુજરાતમાં માત્ર સાકરિયામાં જ આ મંદિર જોવા મળે છે. ત્યારે એવું પણ કહેવાય છે કે મહાભારત સમયે પાંડવો અહીં આવેલા છે, જેના પુરાવાઓ અહીં નજીક આવેલા ભીમના પગલાં તેમજ હિડિંબા વન પરથી પણ મળે છે. જો કે અહીં કેટલાક વર્ષો અગાઉ માત્ર હનુમાનજીનું મસ્તક જોવા મળ્યું હતું, જેને લઈ એક વ્યક્તિએ ભક્તિભાવથી તેની પૂજા શરૂ કરી હતી. ત્યારે એવી પણ લોકવાર્તા છે કે આ પૂજારીને એકવાર સ્વપ્ન આવ્યું હતું, જેના લીધે જમીનની નીચે વધુ ખોદતા આખી મૂર્તિ નીકળી હતી, જે અત્યારે ભીડભંજન હનુમાન દાદા તરીકે ઓળખાય છે. અહીં દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. ત્યારે કેટલાક લોકો તો 10થી 12 કિલોમીટર જેટલું પગપાળા અંતર કાપીને આવે છે અને એ પણ ખુલ્લા પગે આવતા હોય છે. ત્યારે કેટલાક આકરી બાધાઓ રાખીને જ્યારે બાધાઓ પૂરી થાય છે ત્યારે ખુશી ખુશી અહીં આવીને બાધા પૂરી કરતા હોય છે. ત્યારે સાકરિયા ગામની ભાગોળે આવેલા આ મંદિરને 2થી 3 રસ્તાઓ છે, જેમાં મુખ્ય રસ્તો મોડાસાથી માલપુર તરફ જતા 5 કિલોમીટર દૂર ડાબી બાજુએ સાકરિયા ગામના પાદરે જવાના રસ્તે વળવાનો હોય છે. જો કે બીજો રસ્તો ગામને પાર કરી માલપુર તરફ જતા સાકરી નદીના સાંકડા નાળા પરથી પણ જઈ શકાય છે. અહીં ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે આખું ગામ ભેગું થઈને હનુમાન જયંતિ ઉજવે છે. ત્યારે પૂર્ણિમાના દિવસે અહીં ભક્તોની ખૂબ મોટી ભીડ જામે છે. ત્યારે સાકરિયા હનુમાનજી મંદિર તરફથી ભંડારાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે લાખોની સંખ્યામાં આવતા ભક્તો માટે થઈને સર્વે ગ્રામજનો અહીં વિવિધ પ્રકારની સેવા નિભાવે છે. તેમજ બહારથી આવતા ભક્તો અહીં અવશ્ય પ્રસાદ આરોગે તે માટે ગ્રામજનો હંમેશા ખડે પગે સેવા આપતા જોવા મળે છે. ત્યારે મંદિરની આસપાસ કુદરતી સાનિધ્યનો પણ અદ્ભુત લહાવો જોવા મળે છે. ત્યારે આ અદ્ભુત લહાવો માણવાનો અવસર મળે તે માટે આસપાસ સુંદર બગીચાઓ પણ બનાવવામાં આવ્યા છે. ત્યારે બાળકો માટે પણ વિવિધ રાઇડ્સની પણ સગવડ છે, જેથી બાળકો માટે પણ આ સ્થળ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જોકે છેલ્લા કેટલાક સમયથી મંદિરનું પુનઃ નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, જેમાં લગભગ 3 કરોડ રૂપિયાથી પણ વધુના ખર્ચે મંદિરનું આ પુનઃ નિર્માણ થઈ રહ્યું છે. તો આ હતી હનુમાનજીના ચમત્કારિક મંદિરોમાંના એક મંદિરની વાત, જ્યાં મંદિર વિશે એવી માન્યતા છે કે બજરંગબલી સતત 3 કે 5 મંગળવારે મંદિરમાં દર્શન કરીને ભક્તોની તમામ પરેશાનીઓને દૂર કરે છે. ત્યારે તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો તમે પણ આ બજરંગબલીના ખૂબ જ ચમત્કારિક મંદિરની જરૂરથી મુલાકાત લો. ત્યારે આવી જ અવનવી વાતો શું તમે જાણો છોમાં ફરીથી લઈને આવીશું, તો જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.